SURAT ના ઉન ગરીબ નવાઝ નગર ભીંડી બજારમાં સમીમ સિરાજ અંસારીની દુકાન પર ભેસ્તાન પોલીસે ખોટી રીતે સીલ કર્યા હોવાના આરોપ સાથે ફરિયાદી POLICE કમિશનર પાસે પહોંચ્યો. પીડિત ફરિયાદીએ ગત તારીખ 15/2/2024ના રોજ સાંજે લગભગ 8:30 વાગ્યાના અરસામાં તેમના દુકાન પર એક બાળકને સ્ટેપ ઇન્જરી થયેલ હાલતમાં લાવ્યા હતા અને આ બાળકીને લગભગ જમણા થાપા ઉપર તીક્ષ્ણ વસ્તુથી ઈજા થઈ હતી. ત્યારે તેણીને તપાસવાની શરૂઆત કરી ત્યાં તેની હાલત વધુ બગડતા તેના સગાને જાણ કરી હતી. તેઓએ પહેલેથી જ 108ને ફોન કરી દીધો હતો. તે બાળકીને દુકાનથી સનાબિલ બેકરી સુધી અંદાજે 1 કિલોમીટર રિક્ષામાં રોડ સુધી લાવ્યા બાદ 108 મારફતે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં હાજર તબીબોએ તેણીને મૃત જાહેર કરી હતી. આ ઘટનામાં પોલીસે એડી દાખલ કરી પોસ્ટમોર્ટમ કરાવ્યું. બીજા દિવસે પીડિત ફરિયાદીને અમદાવાદ જવાનો પ્રોગ્રામ પહેલાથી જ ગોઠવાયો હતો અને 2-3 દિવસ અમદાવાદ જતો રહ્યો હતો. તે દરમિયાન પોલીસે તેમની દુકાનને તાળું મારી સીલ મારી દીધું હતું અને ચાવી તપાસ અધિકારી લઈ ગયા હતા. પોલીસે આ અંગે કોઈપણ જાતની લેખિત જાણ કરી ન હતી અને મિલકત તેમના પિતાશ્રીના નામની છે. તેઓ સ્થળ પર હાજર હતા છતાં પણ તેઓને કોઈ પણ લેખિત જાણ કરી નથી. વધુમાં તેઓએ અંગત સૂત્રો થકી જાણ થઈ કે આ મામલાની તપાસ પીએસઆઈ તમન્ના યાદવ મેડમને સોંપવામાં આવી છે. તેઓનો સંપર્ક તેમના અંગત સૂત્રોએ કર્યો તો મેડમ ગોળ ગોળ જવાબ આપી કહ્યું કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવવાનો બાકી છે. હાલ ન્યાય મેળવવા ફરિયાદી POLICE કમિશનર પાસે પહોંચ્યો હતો.
આ POLICE કમિશનરની ઓફિસ છે અને અહીંયા સમીમ અંસારી ઉચ્ચ અધિકારી પાસે તપાસની માંગની અરજી માટે આવ્યા છે. અહીંયા
એટલે શાની તપાસ કરવા માટે?
પોલીસે ગેરકાયદેસર રીતે દુકાનને સીલ મારી, તાળું મારી, ચાવી પોતાના ગજવામાં રાખીને છેલ્લા 5 દિવસથી ગોલ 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 જવાબ આપે છે. ઘડીકમાં એવું કહે છે કે હું તપાસમાં છું, હું બંદોબસ્તમાં છું, પછી કહે છે કે હું NAVSARI આવી ગઈ, પછી કહે છે કે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ બાકી છે. હવે 5-5 દિવસ થઈ ગયા, પોસ્ટમોર્ટમનો રિપોર્ટ નથી આવ્યો. એ as a medico legal adviser મગજમાં બેસતું નથી. અને બીજી વસ્તુ છે, દારૂ પકડાય છે, ગાંજો પકડાય છે, આટલી બધી વસ્તુ પકડાય છે, કોઈ દિવસ જગ્યા સીલ થતી નથી. તો આ મેટરની અંદર જગ્યા કયા આધારે સીલ થાય છે એ પ્રશ્ન ઊભો થાય અને એ એક ગેરકાયદેસર અને પોલીસની સત્તા કે હકની વિરુદ્ધનું કૃત્ય છે.
કેટલું યોગ્ય છે આ POLICE આવી કાર્યવાહી કરે છે?
બિલકુલ ગેરકાયદેસર છે. ઉચ્ચ અધિકારીઓ જો આની ઉપર કાર્યવાહી ના કરે તો અમે કોર્ટમાં પણ જઈશું અને 100% જઈશું.
ભેસ્તાન POLICE ગઢવી સાહેબને તમે રજૂઆત કરી કઈ આ વિશે?
અમે અમારા બીજા સૂત્રો દ્વારા ભેસ્તાનમાં જે પીઆઈ છે અથવા તો જે તપાસ અધિકારી છે એ સતત સંપર્કમાં છે, પણ એ લોકો અમારી સામે આવતા નથી, ગોલ ગોલ જવાબો આપી રહ્યા છે.
કેવી રજૂઆત કરવા આવ્યા છે કમિશનર સાહેબને?
કમિશનર સાહેબને મારે એટલું જ કહેવું છે કે આ રીતે ગેરકાયદેસર કોઈ કૃત્ય POLICE ના કરે અને જે કંઈ ગેરકાયદેસર કૃત્ય થયું છે એની અંદર જે કોઈ જવાબદાર હોય એને કાયદેસર કાર્યવાહી કરીને સજા અપાવે.
શું POLICE શંકાના દાયરામાં લાગે છે આમાં?
POLICE 100% શંકાના દાયરામાં છે. દવાખાનું કે દુકાન જે કંઈ વસ્તુ છે એ સીલ કરીને ચાવી પોતાના ગજવામાં મૂકીને બહુ મોટા તોડના ઇન્ટેન્શનથી આ કામ થઈ રહ્યું છે.
કયા પીએસઆઈની અધિકારી દ્વારા તપાસ કરવામાં આવી છે?
આ પીએસઆઈ છે તમન્નાબેન યાદવ કરીને છે કોઈ, અને એમની નિમણૂક થઈ છે આના તપાસ અધિકારી તરીકે. બાકી વધુ તો ડિપાર્ટમેન્ટ જાણે, કારણ કે તપાસ અધિકારી નિમણૂક કરવું એ કોઈ કાયદેસર નથી, એ ડિપાર્ટમેન્ટનું કામ છે. એટલે આજે એ છે, કાલે બદલી પણ નાખે અને અમને જૂઠા પણ પાડી શકે. તમે યસ કહેજો. ઓકે. શું નામ તમારું?
મારું નામ સમીમ સિરાજુદ્દીન અંસારી,
ક્યાં રહેવાનું?
A13, Garib Nawaz Nagar, ઉન ભિંડી બજાર, SURAT.
આજે અહીંયા કેમ આવવું પડ્યું તમારે?
મને પીઆઈ બેસ્તાન અને જેટલા પણ તપાસ અધિકારી છે એના વિરુદ્ધ કેસ કરવું છે.
શું બન્યું હતું કે તમારે એ લોકો ઉપર ફરિયાદ કરવી છે?
બાળકીને મૃત્યુ થયું ત્યારબાદ પોલીસવાળાએ ઈડી કરીને ગેરકાયદેસર દુકાન આવીને તાળું માર્યું અને સીલ કરીને ચાવી હાથે લઈ ગઈ.
શું બનાવ બન્યો હતો કે?
આ 15 તારીખની ઘટના છે, 8:30 વાગ્યાની. એક સ્ટેપ ઇન્જરીવાળું પેશન્ટ આવેલું, બાળકી હતી નાનલી. તો એને જ્યારે આવ્યું ત્યારે જોયું તો એની હાલત વધારે ખરાબ હતી. તો મેં કીધું કે ભાઈ, તમે 108 બોલાવીને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ જાઓ. તો પેલો કે પહેલાંથી એમ્બ્યુલન્સને ફોન કરીને રાખેલું. તો મારા દુકાનથી એક સનામિલ જગ્યા છે, 1 કિલોમીટરની દૂરી છે. તો ત્યાં એ લોકો રિક્ષા બોલાવ્યું અને રિક્ષા પર બેસાડીને પછી ત્યાં સનામિલ લઈ ગયા અને પછી ત્યાં એમ્બ્યુલન્સમાં મૂકીને સિવિલ હોસ્પિટલ લઈ ગયા. જ્યાં સિવિલ હોસ્પિટલ લઈ ગયા તો ત્યાં પછી તબીબે તપાસ કરી અને પછી બાળકીને મૃત જાહેર કરી.
તમારું પેશો શું છે? શું કામ કરો છો તમે?
મેં એઝ અ કમ્પાઉન્ડર ત્યાં કામ કરું છું.
કયા કયા કઈ તારીખની ઘટના છે અને શું આખો બનાવ છે?
આ ઘટના છે 15/2/2024ની. ટાઈમ હતો 8, 8:30 વાગ્યાનો.